નમસ્કાર, Lokmanchમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Lokmanchમાં આજે એવા મુદ્દા ઉપર વાત કરવી છે જે મુદ્દા ઉપર શાસક પક્ષ વિરોધ કરી રહ્યો છે અને વિરોધ કર્યો છે વિપક્ષનો, રાહુલ ગાંધીનો. વિપક્ષનો વિરોધ એટલા માટે કે રાહુલ ગાંધીનો વિરોધ એટલા માટે કે અમેરિકામાં રાહુલ ગાંધીએ જઈને આરક્ષણ ખત્મ કરવાની વાત કરી કે આરક્ષણ સમાપ્ત કરવાની વાત કરી કે પરિસ્થિતિઓ જો એવી બનશે તો આરક્ષણને ખતમ કરવા માટે વિચાર કરીશું, એવી વાત અમેરિકાની અંદર રાહુલ ગાંધીએ કરી હતી. અને જો કોટ અનકોટ કરું જ્યારે વાતને, તો રાહુલ ગાંધીના શબ્દોમાં જ્યારે કહીએ, "We will think on scrapping reservation when India is fair place and India is not a fair place right now," unquote. એટલે આ પરિસ્થિતિ છે કે રાહુલ ગાંધીએ એક બાજુ 2024 ઇલેક્શનનો સમય જ્યારે આપણે યાદ કરીએ ત્યારે આજ રાહુલ ગાંધી એવું કહેતા હતા કે ભાજપ ક્યાંક આરક્ષણ ખતમ કરશે, સમાપ્ત કરશે, સંવિધાન સમાપ્ત કરી નાખશે અને ઇલેક્શન પછી ક્યાંક પરિસ્થિતિઓ એવી થઈ રહી છે કે રાહુલ ગાંધી વિદેશમાં જાય છે અને આરક્ષણ સમાપ્ત કરવાની વાત કહી રહ્યા છે. શું એમના મગજમાં આરક્ષણ સમાપ્ત કરવાનો વિચાર ચાલી રહ્યો છે? શું અત્યારે નિષ્પક્ષ દેશ તરીકે નથી કામ કરી રહ્યું? આ પરિસ્થિતિ ઉપર ચર્ચા થઈ રહી છે અને ખાસ કરીને વિરોધ પણ ભાજપ કરી રહ્યું છે અને આ વખતે તો ભાજપમાં મુખ્યમંત્રી પણ પહેલી વખત કાળી પટ્ટી બાંધીને ધરણા ઉપર બેઠા, પદયાત્રા કરી. સમગ્ર રાજ્યવ્યાપી ભાજપનો વિરોધ રાહુલ ગાંધીને લઈને કે કોંગ્રેસનો અનામત વિરોધી ચહેરો, આ મુદ્દે આજે ચર્ચા કરવી છે, કારણ કે જ્યારે જ્યારે રાહુલ ગાંધી વિદેશની મુલાકાતે ગયા છે ત્યારે ત્યારે એમના નિવેદનોએ રાજકીય ગરમાવા ખૂબ લાવ્યા છે. આજ મુદ્દે ચર્ચા કરીશું. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે સ્નેહલભાઈ જોશી, જેઓ ભાજપના નેતા છે. સ્નેહલભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
ધન્યવાદ.
યોગેશભાઈ ચુડગર આપણી સાથે છે, રાજકીય વિશ્લેષક. યોગેશભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you.
Ashokbhai Panjabi, vice president, Gujarat Pradesh Congress. અશોકભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં.
નમસ્કાર.
યોગેશભાઈ, આપનાથી શરૂઆત કરીએ. શાસક પક્ષ અને વિપક્ષ એમની પ્રતિક્રિયા તો લઈશું, પરંતુ પ્રતિક્રિયા આજે રાજકીય વિશ્લેષકની લેવી છે કે રાહુલ ગાંધીના નિવેદનો વિદેશમાં હંમેશા જ્યાં જ્યાં નિવેદનો આપ્યા, જે જે સમયે ક્યાંક એક ચર્ચાનો વિષય બન્યો છે અને ખાસ કરીને આજે વાત આપણે આરક્ષણની કરીએ છીએ, પરંતુ કહેવાય ને કે રાજકીય પંડિતોનું એવું કહેવું છે કે રાહુલ ગાંધી ઓવરસીઝની અંદર જ્યારે પણ જઈને કોઈ પણ ફંક્શનમાં નિવેદન આપે છે, ક્યાંક એન્ટી નેશન નેરેટિવ ક્યાંક સેટ થઈ રહ્યા છે. શું ખરેખરમાં રાહુલ ગાંધીના નિવેદનોથી શું આ વસ્તુ સેટ થઈ રહી છે? અને આરક્ષણને લઈને જે એમણે નિવેદન આપ્યું અમેરિકાના જોર્જિયા યુનિવર્સિટીની અંદર, તો શું એમના મગજમાં ક્યાંક એ વસ્તુ ચાલી રહી છે કે કોંગ્રેસ જે તે સમયે સત્તામાં આવશે તો આરક્ષણ ખતમ થઈ શકે છે?
આરક્ષણ માટે તો રાહુલજીએ લોકસભાની ચૂંટણી વખતે ખૂબ જોરદાર રીતે કહ્યું હતું કે ભાજપ જો સત્તામાં આવશે તો આરક્ષણ નાબૂદ કરશે અને ઓબીસી આમ છે, જાતિગત જનગણના થવી જોઈએ અને નીચલા લોકોના કેટલા સંખ્યા છે એ પ્રમાણેના લાભ એમને મળવા જોઈએ. એટલે આરક્ષણના ટેકેદાર હોય, જોરદાર એના પ્રચારક હોય, એ રીતે લોકસભાની ચૂંટણી વખતે એમના પ્રવચનો હતા. એમનું એ પ્રમાણેનું આખું માર્ગદર્શન એવી રીતે હતું કે આરક્ષણ જો તમારે રાખવું હોય તો કોંગ્રેસને વોટ આપો અથવા તો એમની ઇન્ડિયા ગઠબંધનને આપો, ભારતીય જનતા પાર્ટીને ના આપશો, કારણ કે આરક્ષણ નાબૂદ કરશે તો આ દેશમાં પછાત વર્ગો જે પાછળ રહી ગયા છે એને હવે કોઈ લાભ મળશે નહીં. આ રાહુલ ગાંધી જ્યારે અમેરિકા જાય છે ત્યારે એ અનામત અંગે જે એમનું સ્ટેટમેન્ટ તમે કોટ અનકોટ કહ્યું એમાં બહુ સીધી વાત છે કે ક્યારેક એવો સમય આવશે કે જ્યારે કોંગ્રેસ અનામત નાબૂદ કરવાની વાત વિચારશે.
જી
હવે આ વાત કહેવાથી એનો અર્થ એવો થાય છે કે રાહુલ ગાંધી પોતે નક્કી નથી કરી શકતા કે ભારતમાં રાજકારણ આરક્ષણ રાખવું છે કે નથી રાખવું. આજે નહીં ને કાલે પણ 75 વર્ષની આઝાદી પછી પણ આ આરક્ષણ વ્યવસ્થાએ પછાત લોકોને અથવા તો પીછડે લોકોને કેટલા આગળ આવ્યા એ બહુ મોટો પ્રશ્ન છે અને આરક્ષણ સફળ થયું કે નહીં એ વિવાદાસ્પદ પ્રશ્ન છે. ત્યારે રાહુલ ગાંધી આવું બેવડું ધોરણ બતાવે એ યોગ્ય નથી અને એનો વિરોધ ભારતીય જનતા પાર્ટી કરે એ સ્વાભાવિક છે. પરંતુ મારે આજે એ કહેવું છે કે આ અમેરિકામાં જ્યારે જ્યારે પણ રાહુલ ગાંધી ગયા છે ત્યારે દેશ વિરોધી એવી વાતો કરી છે.
જી
એમને ઘણી બધી બાબતો અંગે ભારતીય જનતા પાર્ટી અથવા તો હાલની સરકાર સામે વાંધો હોય તો ભારતમાં બેસીને એમણે ચોક્કસ આ વાત કહેવી જોઈએ. એ સંસદ સભ્ય છે, સંસદમાં કહેવી જોઈએ અને એમણે પોતાના પક્ષ સાથે રહીને આ વાત કરવી જોઈએ. પણ આ અગાઉ પણ જ્યારે જ્યારે એ વિદેશમાં જાય ત્યારે ભારત વિરોધી વાત કરતા હોય એવો દેખાવ થાય છે અને જે તે યુનિવર્સિટી વાળા એમને બોલાવે છે અને આ વાત એ યુનિવર્સિટીમાં અથવા તો એના જે વિદ્યાર્થીઓ સમક્ષ કરતા હોય છે અને ભારતને નબળું અથવા ખરાબ ચિતરવાનું એ કરે છે, એ યોગ્ય નથી અને એનો વિરોધ થાય એ બહુ સ્વાભાવિક છે.
જી બિલકુલ.
બિલકુલ વિરોધ થાય સ્વાભાવિક છે અને ભારતને નબળું ચિતરવું એ યોગ્ય નથી વિપક્ષના નેતા તરીકે. અશોકભાઈ, આપની પાસે જ આવું છું. અશોકભાઈ, 2024 જ્યારે લોકસભાની ચૂંટણીની તારીખો નજીક હોય, જ્યારે ચૂંટણી ઢંઢેરાઓ ગજવવાના હોય, ચૂંટણી પ્રચારો કરવાના હોય, ત્યારે આ રાહુલ ગાંધી એવું કહે કે ભાઈ ભાજપ જો સત્તામાં આવશે તો સંવિધાન ખતમ થઈ જશે, આરક્ષણ ખતમ થઈ જશે, અને એના પછી જ્યારે યુએસએમાં જાય છે તો યુટર્ન કેમ મારી રહ્યા છે? શું ઈરાદો છે રાહુલ ગાંધીજીનો?
બસ ભાઈ, આનાથી વધારે જુઠ્ઠાણો હોઈ શકે નહીં. સતત જુઠ્ઠાણું ચાલી રહ્યું છે અને રાહુલ ગાંધી માટે તો એવું જુઠ્ઠાણું ચાલી રહ્યું છે.
એટલા જ માટે અશોકભાઈ, એટલા જ માટે મેં સૌ ના ના એ જ
સાંભળો સાંભળો, એ જ કહું છું કે તમે પણ જુઠ્ઠું બોલી રહ્યા છો, યોગેશભાઈ પણ જુઠ્ઠા બોલો. હવે સાચી વાત શું છે?
અશોકભાઈ, એટલા જ માટે પહેલા મેં સ્ટેટમેન્ટ કોટ અનકોટ કર્યું, એટલા જ માટે મેં
સાચી વાત શું છે
બધા જુઠ્ઠા તમે જ સાચા.
સ્ટેટમેન્ટ કોટ અનકોટ કર્યું.
કે તમે આ નિવેદન તમે જોયું, તમે નિવેદન જોયું, તમે એમને રાહુલ ગાંધીનું નિવેદન તમે જોયું, શું બોલ્યા છે તમે બતાવો ઓન the record.
તમે મીડિયાને બી જુઠ્ઠું કહો છો.
Rahul Gandhi એમ કીધું છે કે જ્યાં સુધી આ ભારત રાષ્ટ્ર નિષ્પક્ષ ન બને, એટલે જ્યાં સુધી આ દેશની અંદર સમાનતા ઊભી ન થાય, આર્થિક, સામાજિક અને રાજકીય સમાનતાની વાત એમને કરી. હજારો વર્ષોથી આ દેશમાં કરોડો દલિતોને, પછાતોનું શોષણ કરવામાં આવ્યું છે અને જાતિવાદી સમાજ ઉપર આધારિત આ દેશે સતત અન્યાય કર્યું છે. એટલે આ અનામતના કારણે આ જે સમાજ જે અન્યાય થયું છે એ સમાજ ઉપર આવે અને ઉપરવાળા સાથે જોડાઈ જાય. જ્યાં સુધી આ વસ્તુ ઊભી ન થાય ત્યાં સુધી અનામત બાબતમાં
તો એ જ વસ્તુ 2024માં સવાલ ત્યાં જ થાય છે ને, 2024માં ચૂંટણીની અંદર કેમ એવી વાતો કરવામાં આવતી હતી?
હા, નહીં, તમે એના ઉપર આવું છું, હું એના ઉપર આવું છું, એના ઉપર જ આવું છું, એના ઉપર આવું છું.
જી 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 જી
તમે એ વસ્તુ સમજો, 2024માં એમ કીધેલું અને હકીકત હતી, ભારતના બંધારણને ખતમ કરવાની ચાલ મોદી સાહેબ કરી રહ્યા હતા અને એમની સાથે આરએસએસ કરી રહ્યા હતા. લોકશાહી ખતમ કરવાની ચાલ ચાલી રહ્યા હતા. ઈડી ને જે ઉપયોગ થતો હતો, સીબીઆઈ ને જે ઉપયોગ થતો હતો, સમગ્ર સત્તાનું કેન્દ્ર માત્ર એક વ્યક્તિના હાથમાં થઈ ગયું હતું. અને જે ખાનગીકરણ કરી રહ્યા હતા અને જે કોન્ટ્રાક્ટ સિસ્ટમ ઉભો કરી રહ્યું હતું. ખાનગીકરણ એટલે શું? તમે પોર્ટ અદાણીને આપી દીધું તો આ પોર્ટની અંદર ક્યાં પછી અનામત લાગુ થાય? અનામત તો સરકારી નોકરીઓમાં મળતું હોય છે, ખાનગીમાં નથી મળતું. એક પછી એક ખાનગી કરતા કરતા ચલા ગયા મોદી સાહેબ, એનાથી અનામત ખતમ કરી દીધી.
અશોકભાઈ, તમારા સ્ટેટમેન્ટની અંદર ક્યાંક ડબલ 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 વસ્તુ નથી જોવા મળી રહી. એક બાજુ તમે નિષ્પક્ષની વાતો કરી, એક બાજુ તમે એમ કહો છો કે ભારત દેશ જયારે નિષ્પક્ષ બનશે ત્યારે અનામત ખતમ કરવાની વાત છે, અને બીજી બાજુ તમે એમ કહો છો કે ખાનગીકરણમાં નોકરી ક્યારે મળશે, કે ખાનગીકરણમાં નોકરી નહીં મળી શકે, એ સરકારીમાં જ નોકરી મળશે જો આરક્ષણના આધારે લેવી હશે તો.
નિષ્પક્ષ એટલે શું? નહીં, નિષ્પક્ષ એટલે શું? નહીં મળે. બિલકુલ બિલકુલ એ જ કરી રહ્યા હતા મોદી સાહેબ.
તો આરક્ષણ છે કે નથી? આરક્ષણ કોંગ્રેસ રાખવા માંગે છે કે નથી રાખવા માંગતું? એક સ્ટેટમેન્ટ.
કોંગ્રેસ તો લાઈ છે ભાઈ, કોંગ્રેસે તો આરક્ષણ આપ્યું છે. આ આરક્ષણ લાવવાની કોણ છે? આ ભાજપ તો જન્મ છો નતો, પૂછો આપને સાહેબને, ભાજપ તો પેદા નથી થયો દુનિયાની અંદર ત્યારે આ બંધારણની અંદર અનામત લાવવાનું કામ કોંગ્રેસે કર્યું છે. કોણે છે, લખ્યું છે.
એટલા જ માટે કેન્દ્ર સરકારે ક્યાંક ઓબીસી કમિશનને લાગુ નહોતું કર્યું. કેન્દ્ર સરકારે વર્ષોથી કોંગ્રેસના શાસનમાં જયારે હતું. સ્નેહલભાઈ, શું પરિસ્થિતિ છે? વિરોધ કેમ કરવામાં આવી રહ્યો છે?
એ તમે વાત તો સાંભળો ને, તમે આખી વાત સાંભળતા નથી.
આ તો એક નિષ્પક્ષની વાત છે. અશોકભાઈની જો વાત માનીએ કે ભારત જ્યારે એક નિષ્પક્ષ દેશ બનશે ત્યારની વાત છે, એક સમાનતા આવશે, ભારતમાં તમામ જ્ઞાતિઓ વચ્ચે એ સમાનતા આવશે ત્યારે આ વિચારણા છે.
તમે માતાનું અને વિદેશમાં નહીં, મને એક છેલ્લી વાત, નહીં, મને એક છેલ્લી વાત, હું નહીં, હું છેલ્લી વાત નહીં, મારે છેલ્લી વાત એક બસ કહેવા દો, પછી ભલે સ્નેહલભાઈ સાંભળતો, છેલ્લી વાત આ કહેવા દો કે ભાઈ વિદેશમાં જાય છે, દેશ વિરોધી વાત કરે છે, યોગેશભાઈ કહે છે.
જી જી જી
તો યોગેશભાઈને બધાને સવાલ પૂછવા માંગુ છું કે જે વ્યક્તિને માતા અને પિતા ભારતની એકતા, રાષ્ટ્ર અખંડતામાં શહીદ થઈ ગયા, ઇન્દિરા ગાંધી દેશ માટે શહીદ થઈ, રાજીવ ગાંધી દેશ માટે શહીદ થઈ ગયા, એમને તમે દેશદ્રોહી કઈ રીતે કહી શકો છો? અને પોતે વડાપ્રધાન હતા જયારે ચાઇના અને કોરિયામાં જઈને એમ કહેતા હતા કે લોકોને શરમ આવે છે કે 2014 પહેલા ભારતમાં જન્મ લીધું. આ કહેનારા દેશના વડાપ્રધાન હતા યોગેશભાઈ, કેમ તમને વાત નથી કહેતા? અને ક્યાં સુધી દેશમાં વાત કરી છે?
અશોકભાઈ, હજુ પણ તમે સ્ટેટમેન્ટને ખોટી રીતે પ્રેઝન્ટ કરી રહ્યા છો, એ નેરેટિવ ખોટું છે.
અને કઈ રીતે
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એવું નથી કહ્યું, હું અહીંયા ક્લિયર કરું છું, કારણ કે આ ખોટો મેસેજ દર્શક મિત્રોમાં ના જવો જોઈએ.
નહીં, તમને મારી ચેલેન્જ છે, તમે ચેલેન્જ
2014માં જયારે પણ વડાપ્રધાને વાત કરી છે ત્યારે એમણે એવું કહ્યું છે કે 2014 પહેલા લોકોને એવું લાગતું હતું કે આ દેશમાં અમે ખોટો જન્મ લીધો છે અને હવે દેશ જે રીતે વિકાસ પામી રહ્યો છે એને જોતા વાત એ છે
હા હા, 2014 પહેલા પાપ કર્યા છે મોદી સાહેબ, પોતે પાપ કર્યા છે, 2014 પહેલા જન્મ લીધું છે.
પરિસ્થિતિ
સાહેબ, તમે કેમ વાતને તોડો મળવાની કોઈ કોશિશ કરો છો?
સ્નેહલભાઈ,
આ આખી દુનિયા જાણે છે.
શું વિરોધ કેમ છે?
ના ના, ખોટી વાત છે.
આખો વિરોધ કેમ છે? કારણ કે
આખી દુનિયા જાણે છે, આખી દુનિયા જાણે છે કે મોદી સાહેબ એમ કીધું કે 2014 પહેલા ભારતમાં જન્મ લેવું પાપ માનવામાં આવતું હતું.
અશોકભાઈ, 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 તમારું બ્લડ
આ દેશના વડાપ્રધાન કહી શકે નહીં, આ દેશના વડાપ્રધાન
અશોકભાઈ નેરેટિવ,
વધી જશે.
કહી શકે બહાર જઈને ચીનને કોરિયામાં?
અશોકભાઈ ક્યાંક નેરેટિવ ખોટા.
કેમ તમે ભૂલી જાઓ છો આ વાતને?
અશોકભાઈ સ્ટેટમેન્ટ, અશોકભાઈ અહીંયા જો એક મિનિટ સ્નેહલભાઈ, અશોકભાઈ અહીંયા હું સ્ટેટમેન્ટને ખોટા પ્રેઝન્ટ કરવા માંગતો હોત તો પ્રેઝન્ટ કરી શકું, પરંતુ અહીંયા ખોટા નેરેટિવ નહીં ચલાવી શકાય.
તમારું સ્વાસ્થ્ય સાચવો અશોકભાઈ.
સ્નેહલભાઈ, શું કહેવું છે? વિરોધ કેમ થઈ રહ્યો છે? ભાજપ વિરોધ કેમ કરી રહ્યું છે?
એને ધંધો છે વિરોધ કરવાનો.
આ આપણે રાહુલ ગાંધીજીની જે વાત કરીએ છે તો આ એક એવા નેતા છે કે જે ઇલ્હાન ઓમર જેવી વ્યક્તિને ગળે લગાવે છે અને આદરણીય પ્રધાનમંત્રીને ગાળો પાડે છે. હવે આ જે દેશદ્રોહી વ્યક્તિ છે ઇલ્હાન ઓમર, આપણે જાણીએ છીએ કે ભારતની અંદર વિરોધ, ભારતનો સતત વિરોધ કરવા વાળા અમેરિકાના સાંસદ સાથે જવું, મીટિંગ કરવી, એ લોકો સાથે પ્રેમ ભાવ દર્શાવો, વાતો કરવી, આ બધું શું સૂચવે છે? આ પહેલી વાત. બીજી વાત એ છે કે ભારતની ધરતીની બહાર, હું જુડકર સાહેબ સાથે સંમત છું કે કદાચ મને આ પેનલ પર આપણે બેઠા છે ચારે જણા, કદાચ એવું પણ હોય કે ચારે ચારને મતભેદ આપણા વાતોથી હોય, બધી રીતે હોય, પણ જ્યારે વિદેશની વાત આવે, જ્યારે ભારત દેશની વાત આવે, તો આપણે સૌએ એક થઈને આપણા દેશની જે એકતા અખંડિતતા છે અને એની જે ગરિમા છે એને સાચવવી આપણું ફરજ છે.
અરે વિદેશમાં જઈને સાહેબ વાત કરી છે.
પણ આ લોકો ભૂખ્યા, એક મિનિટ, હું વચ્ચે નતો બોલ્યો અશોકભાઈ, પ્લીઝ વચ્ચે નતો બોલ્યો, શાંતિથી સાંભળો. મારે એ જ કહેવું છે કે કોંગ્રેસની જે સત્તાની ભૂખ હવે એટલી ચરમસીમા પર પહોંચી ગઈ છે કે રાહુલ ગાંધી વિદેશમાં જઈને દેશ વિશે જેમ તેમ બોલતા પણ અચકાતા નથી. એસસી, એસટી ને ઓબીસી ના આપણા જે ભાઈઓ છે એના માટે આજે રિઝર્વેશન ખતમ કરવાની વાત પણ જે તમે સ્પષ્ટ રીતે કોટ અનકોટ કરી, આ જ વાત તેમને ત્યાં કરી છે.
અરે વીપી સિંહની સરકાર કેમ પાડી?
અને હવે એ ભાઈ એક મિનિટ, એક મિનિટ પંજાબીજી, જરાક ધીરજ રાખો.
જી, એક મિનિટ.
ધીરજ એટલે વીપી સિંહની સરકાર કેમ પાડી?
જી સ્નેહલભાઈ.
તમારા અને આ જે તમારી ડિબેટ પર, આ તમારી ડિબેટ પર જે થઈ રહ્યું છે ને એ બહુ કોમન છે કે રાહુલ ગાંધી જઈને બફાટ કરે અને અશોક પંજાબીજી જેવા કોંગ્રેસના નેતા પછી લીપાપોતી કરે, એની પર થીગડા મારે. પણ દેશના લોકો જાગૃત છે, દેશનો એસસી એસટી ભાઈને ખબર છે કે જો કોંગ્રેસની આ માનસિકતા છે કે રિઝર્વેશન હટાવવાની વાત કરે છે તો એ લોકો દેશના પણ વિરોધી છે, દેશના ગરીબ, પીડિત, શોષિત, વંચિત લોકોના પણ વિરોધી છે.
હા, જાગૃત છે એટલે 240 થઈ. જાગૃત છે એટલે 240 થઈ. 400 પાર, 400 પાર,
એ લોકો ફક્ત ને ફક્ત મૂડીવાદીઓના પ્રેમી છે.
400 પાર. અરે અદાણી અંબાણી વાત તમે દલાલ છો, દલાલી તો તમે કરો છો.
અને અશોકભાઈને જ્ઞાનનું કમી, એક મિનિટ અશોકભાઈ પ્લીઝ, પાર્થભાઈ અમને રિક્વેસ્ટ
બિલકુલ બિલકુલ. અશોક,
ઉદ્યોગપતિઓને કોણ કરે છે?
કરો, અમને રિક્વેસ્ટ કરો કે વચ્ચે ડિસ્ટર્બ ના કરે. અશોકભાઈ પ્લીઝ, તમે આટલા વડીલ છો, મને પણ કહેતા શરમ આવે છે, હું મારી વાત
સ્નેહલભાઈ, સ્નેહલભાઈ તમારું
નહીં, શરમ તમારે આવી
પૂરી કરું છું. પાર્થભાઈ
સ્નેહલભાઈ તમારું સ્ટેટમેન્ટ પૂરું કરો.
જોઈએ. નહીં, તમે જૂઠું
સ્નેહલભાઈ, ફટાફટ તમારું
અડધી મિનિટ
ચલાવશો, શરમ તમારે આવી જોઈએ.
સ્ટેટમેન્ટ પૂરું કરો. સ્નેહલભાઈ, તમારું સ્ટેટમેન્ટ ફટાફટ પૂરું કરો.
અરે એક મિનિટ અશોક, અરે આ ભાઈ વચ્ચે બોલે છે, વાંધો નહીં, ચલો. મારે એ જ કહેવું છે કે અશોકભાઈના જ્ઞાનમાં થોડો વધારો કરવું કે અદાણીએ સૌથી વધારે ઇન્વેસ્ટમેન્ટ ભારતમાં તામિલનાડુમાં કર્યું છે. જ્યારે એમના મુખ્યમંત્રી હતા રાજસ્થાનમાં ત્યારે 200 કરોડનું ઇન્વેસ્ટમેન્ટ ત્યાં કર્યું છે. એટલે ગાળો ભાંડતા પહેલા અને પોર્ટ્સ ની અંદર ઇન્વેસ્ટમેન્ટ ક્યાં છે જોઈ લે અને પછી વાત કરે.
નહીં, તો આ તો પ્રજા માટે કહ્યું છે.
કોંગ્રેસે પણ એમની જોડે એક વેપારી તરીકે એમને કામ કર્યું છે અને ગાળો એ લોકો ભાંડે છે ભારતીય જનતા પાર્ટીને. અને મારે કહેવું છે કે આ જે વચ્ચે બોલવાની તમારી નીતિ છે એ ખૂબ ખોટી છે. જ્યારે દેશના ગરીબોની એસસી એસટી ની વાત થતી હોય એની પણ ગરિમા જો તમે ડિબેટમાં નથી જાળવી શકતા તો સ્વાભાવિક છે કે રાહુલ ગાંધી જેવા તમારા નેતા શું ગરિમા સાચવવાના? અને વિદેશમાં જઈને ભારતને ને નરેન્દ્ર મોદીને ગાળો ભાંડ્યા
તમારા નેતા શું ગરિમા
બિલકુલ.
સિવાય અને આપણે એસસી એસટી
જાળવે છે?
ઓકે ઓકે
ઓબીસી
તમારા નેતા કઈ ગરિમા
અશોકભાઈ,
ભાઈઓને
જાળવે છે?
અશોકભાઈ, એક સિમ્પલ પ્રશ્ન છે.
એ લોકોએ જે અન્યાય કરવાનો છે.
અશોકભાઈ, આપને એક સિમ્પલ ક્વેશ્ચન છે. અશોકભાઈ, આપને એક સિમ્પલ ક્વેશ્ચન છે. ઇલાન ઓમર, બાંગ્લાદેશી પત્રકાર મુસ્ફિસુલ ફઝલ, આ લોકો કે ક્યાં ભારત વિરોધી તત્વો છે કે ભારત વિરોધી એલિમેન્ટ ક્યાં કરી રહ્યા છે, એ લોકોને મળવું, એ લોકો સાથે બેસવું, એ લોકોને કોન્ફરન્સમાં સાથે રાખવા, આ કેટલા અંશે યોગ્ય છે?
હા હા હા,
અને આ રીતેની વાતચીત, આરક્ષણને લઈને વાતચીત, whatever statement you give in India, તમારે ઇન્ડિયામાં જે આપવું હોય, તમારે ઇન્ડિયાની સરકાર વિશે જે બોલવું હોય એ બોલી શકો છો, પરંતુ ભારત એક રાષ્ટ્રને ત્યારે તમે એક વિપક્ષના નેતા તરીકે પ્રેઝન્ટ કરો છો તો ભારતની એક ગરિમા નથી જળવાતી વિદેશમાં, એ કેટલું યોગ્ય?
નહીં, હા હા,
અશોકભાઈ, એક ઇન્ડિયન તરીકે વાત, એક ઇન્ડિયન તરીકે વાત કરજો.
નહીં, ક્યાં ગરિમા, કઈ ગરિમા? નહીં, તમે નહીં, તમે મને કહો કઈ ગરિમાની તમે વાત કરી રહ્યા છો?
અને ત્યાં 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 જઈને ત્યાં જોર્જિયામાં, ત્યાં જોર્જિયામાં નહીં, તમે ત્યાં જોર્જિયામાં બોલાવીને અને વિદ્યાર્થીઓ અને કોલેજના વિદ્યાર્થીઓ
ઇલ્હાન ઓમરની જોડે વાત કરી, ઇલ્હાન ઓમરની જોડે વાત કરી, એની વાત કરે છે ભાઈ. અશોકભાઈ, સ્પષ્ટ પ્રશ્ન છે કે ઇલ્હાન ઓમર જેવી દેશદ્રોહી,
સ્નેહલભાઈ, સ્નેહલભાઈ, અશોકભાઈ,
પ્રશ્નો પૂછતા હોય અને
ભારત વિરોધી
સ્નેહલભાઈ, અશોકભાઈને બોલી લેવા દો.
સામે સવાલ પૂછતા હોય અને
એલિમેન્ટને,
સ્નેહલભાઈ, સ્નેહલભાઈ, અશોકભાઈને બોલી લેવા દો.
ત્યાં જવાબ આપતા હોય રાહુલ ગાંધીજી. નહીં, સાચી વાત તમને કહ્યો છું કે જયારે જોર્જિયામાં બીજી જગ્યા પર વિદ્યાર્થીઓ બોલાવીને પ્રશ્ન કરતા તો પ્રશ્ન જવાબ નિખાલસપણે આપવામાં શું ખોટું છે?
જી
મને એ સમજાતું નથી. અને જે ભારત વિરોધી વાત કરે છે, સામેથી આવીને ચર્ચા કરતા હોય ત્યાં એનાથી શું થયું? આ જિન્નાની કબર ઉપર જઈને ચાદર કોણ ચડાવી આવ્યો હતો? આ બધી વસ્તુ તમે રહેવા દો. અને ભારતથી બહાર જઈને જે વાત મેં તમે શરૂઆતમાં કરી કે ભારતમાં જન્મ લેવું પાપ માનવામાં આવતું હતું, આ તો જગ જાહેર વાત છે. આ તમે આ વાતને ભેળસેળ નહીં કરો પાર્થભાઈ, આની અંદર બિલકુલ સાફ સમજી લો.
ભાઈ રાહુલ ગાંધી આ બધા વિરોધીઓને કેમ મળે છે?
અશોકભાઈ, અશોકભાઈ, મને એટલું કહો, અશોકભાઈ બહાર જઈ,
આ બધા વિરોધીને આરક્ષણ હટાવવાની વાત કેમ કરી, એનો જવાબ આપો.
દેશદ્રોહની વાત નથી ક્યાંથી.
રાહુલ ગાંધીનો હક છે એસસી, એસટી ને ઓબીસી ના દીકરા દીકરીઓનું ભવિષ્ય રાહુલ ગાંધીએ ખતરામાં મૂક્યાની વાત કરી છે,
દેશદ્રોહી તો એ લોકો છે ભારતની જનતાને આ કરી રહ્યા છે. દેશની જનતાને આ ડાકોરમાં 6 વર્ષની દીકરીની હત્યા થઈ,
અશોકભાઈ,
તો એમનો હક
આનું શું
સ્નેહલભાઈ,
છે એનો.
આમાં
આપનો પ્રશ્ન હું મૂકી દઉં છું. સ્નેહલભાઈ, આપનો પ્રશ્ન હું મૂકી દઉં છું, કારણ કે ત્રણે બોલીશું તો કેઓસ થશે અને મજા નહીં આવે ચર્ચામાં. અશોકભાઈ, સ્નેહલભાઈનું પૂછવું છે, એસસી, એસટી, ઓબીસી ના આરક્ષણને લઈને શું પ્રોબ્લેમ છે રાહુલ ગાંધીને?
કોઈ પ્રોબ્લેમ નથી, પ્રોબ્લેમ તમને છે. શું સવાલ એમને હું તમને પ્રશ્ન પૂછું, શું કીધું રાહુલ ગાંધીએ? મને તમે એનો વિડીયો તમે સંભળાવો. રાહુલ ગાંધીએ અમેરિકામાં એમ કીધું છે કે જ્યાં સુધી ભારત નિષ્પક્ષ ન બને, નિષ્પક્ષ એટલે જ્યાં સુધી પગ ઉપર ઉભો ન થાય, એટલે પગ ઉપર ઉભાનો મતલબ એ છે કે જ્યાં સુધી નીચલા થડના લોકોને ઉપરના થડ સુધી આવી ન જાય, સામાજિક, આર્થિક અને રાજકીય રીતે બધા
ઓકે, કદાચ
એમના નેતાના પાર્થભાઈ, એમના નેતાના
સક્ષમ ન થાય, એ બંધારણમાં પણ
કદાચ ના ના,
વિડીયો આપણી જોડે માંગે છે.
કાયમી નથી. બંધારણમાં પણ બંધારણની
એમના નેતાના વિડીયો,
યોગેશભાઈ જોડેથી,
અનામત કાયમી નથી.
એમના નેતાના વક્તવ્ય આપણી જોડે માંગે છે.
એમને એમ કીધું, પછી
યોગેશભાઈ જોડેથી આ મુદ્દે,
કોંગ્રેસની
વિચાર
યોગેશભાઈ જોડેથી,
માનસિક દરિદ્રતા જુઓ,
છે. તમે તોડી મોડીને તમે ખોટું તમે
બિલકુલ, યોગેશભાઈ જોડેથી
કોંગ્રેસની માનસિક
કરી રહ્યા છો.
આ મુદ્દે
દરિદ્રતા જુઓ
હે,
ખુલાસો કરી લઈએ.
એમના નેતાના.
તમે કોઈને સપોર્ટ નથી કરવાના.
યોગેશભાઈ જોડેથી આ મુદ્દે ખુલાસો કરી લઈએ. યોગેશભાઈ, યોગેશભાઈ,
જ્યાં સુધી નીચલા થરના લોકો ઉપર ના આવે ત્યાં સુધી વિચારાય નહીં, એમ કીધું રાહુલ ગાંધીએ. તમે કેમ એમને મિસકોટ કરો છો?
યોગેશભાઈ, યોગેશભાઈ, અશોકભાઈની જે વાત
રાહુલ ગાંધીને કેમ બદનામ કરો છો? સમજતો નથી.
અશોકભાઈ, વિશ્લેષકશ્રીને બોલવા દો.
છે, અશોકભાઈની જે વાત છે, એ વાત સાથે આપ કેટલા સંમત છો? કારણ કે કહેવું એવું છે કે જ્યાં સુધી ભારત એક નિષ્પક્ષ દેશ એટલે નિષ્પક્ષ રાષ્ટ્ર ન બને, ત્યારે જ્યારે નિષ્પક્ષ બની જશે ત્યારે વિચાર કરીશું કે આરક્ષણ સમાપ્ત કરવાનું. પરંતુ એમણે જે કીધું કે અત્યારે આ ફેર પ્લેસ નથી, કે ફેર પ્લેસ કે અત્યારે આ એક સમય નથી જ્યારે આરક્ષણ, શું કહેવું છે કે આ નિષ્પક્ષ શબ્દ એ કેટલો વિવાદ કરી રહ્યો છે અત્યારે? અશોકભાઈની વાતને લઈને શું કહેવું છે યોગેશભાઈ?
મારે બે મુદ્દા ઉપર અશોકભાઈને જવાબ આપવો છે કે પહેલી વાત એ કે આ 70-75 વર્ષમાં 60 વર્ષ તો કોંગ્રેસે રાજ કર્યું, તો આ જે નીચલા થરના લોકોને અનામત હોવા
જી જી,
કેમ રાજ કર્યું?
છતાં કેટલા આગળ લાવ્યા, કેટલા?
કેટલા તમે યોગેશભાઈ, એક મિનિટ, એક મિનિટ યોગેશભાઈ, જયારે દેશ આઝાદ થયો
ના ના, અશોકભાઈ, અશોકભાઈ એમને બોલી લેવા દો, અશોકભાઈ એમને બોલી લેવા દો,
ત્યારે
અશોકભાઈ
પછી તમે જવાબ આપો.
95% લોકો ગરીબીની રેખા શું હતું દેશની શું
પ્લીઝ વચ્ચે ના બોલો.
અશોકભાઈ, એમના પ્રશ્ન લઈ લેવા દો.
પરિસ્થિતિ હતી?
અશોકભાઈ
હા,
અને એસસી એસટી ની અનામત તો હતી, પણ ઓબીસી ની અનામત દાખલ કરવામાં કોંગ્રેસે ઘણો બધો વિલંબ કર્યો અને વીપીસી જ્યારે પ્રધાનમંત્રી બન્યા ત્યારે મંડલ કમિશનનો અહેવાલનો સ્વીકાર કરીને ઓબીસી ને મળી.
જી,
હવે મારે બીજો મુદ્દો એ કહેવો છે, વિદેશમાં રાહુલજીએ જે બોલ્યા એ એમને એક યાદ કરવા જેવું છે કે ઇન્દિરાજી વડાપ્રધાન તરીકે અમેરિકા ગયા હતા ત્યારે એમને એવો સવાલ પૂછવામાં આવ્યો કે કટોકટી કાળ પછી તમારે જેલમાં જવું પડ્યું હતું, તો તમારા જેલના અનુભવો કેવા રહ્યા? ત્યારે ઇન્દિરાજીએ જે જવાબ આપ્યો હતો એ અશોકભાઈ ધ્યાનથી સાંભળી લો. એમણે એવો જવાબ આપ્યો કે મારા રાષ્ટ્રની વાત મારા રાષ્ટ્રમાં રહી, એ વાત મારે અત્યારે અહીંયા કરવી નથી. આ ઇન્દિરાજીએ વિદેશમાં જઈને ભારત વિશે ખરાબ બોલવાનું નહીં એવું એમનું પોતાનું વલણ જાહેર કર્યું હતું.
તો રાહુલ ગાંધીએ શું કીધેલું?
બિલકુલ.
એ વલણ જો રાહુલજી સ્વીકારે અને
યોગેશભાઈ, આ મને જવાબ આપવા દો. આજ રાહુલ ગાંધી એમ કીધેલું, જયારે ત્યાં સવાલ પૂછવા આવ્યું કે ભાઈ પાકિસ્તાનના જે રાષ્ટ્રપતિ ઇમરાન હતા ત્યારે કે સવાલ પૂછવામાં આવ્યું નરેન્દ્રભાઈ મોદી માટે, ત્યારે આ રાહુલ ગાંધી એમ કીધું કે તમે આ મારા દેશની અંદરની વાત છે, તમે નરેન્દ્રભાઈ મોદી સામે કશું બોલી ન શકો. એ વાત રાહુલ ગાંધીએ પણ વાત કરી હતી. એક અને બીજી વાત તમે તો પછી નહીં આજે નહીં નહીં નહીં,
એ વાત અમે સ્વીકારીએ છીએ, પણ આજે જે વાત કરી એની વાત કરીએ છીએ.
અરે પાકિસ્તાનના મિનિસ્ટરે,
વાત સાંભળો, તમે મને જવાબ આપવા દો, તમે મને જવાબ આપવા દો.
એટલે વિદેશમાં,
મારી પાસે ઓવરઓલ 2 મિનિટનો સમય છે. 2 મિનિટ ઝઘડવામાં નથી કાઢવી મારે, 2 મિનિટ આ મુદ્દે કન્ક્લુઝન લાવવું છે. શું પરિસ્થિતિ? અશોકભાઈ, આપની પાસે 1 મિનિટ આવી જાઉં છું. અશોકભાઈ, બે પ્રશ્ન પૂછ્યા. 60 વર્ષની અંદર, 70 75 વર્ષના આખા સ્વતંત્રતાના ભારતના વાત કરીએ તો 60 વર્ષ જેટલું શાસન કોંગ્રેસે કર્યું, કેમ નીચલો સ્તર ઉપર ના આવ્યો? બીજી વસ્તુ કે રાહુલ ગાંધી એ લેગેસીને કેમ નથી જાળવી રહ્યા કે વિદેશની અંદર જે બે પ્રશ્નો અશોકભાઈ, યોગેશભાઈએ જે કર્યા એ બંને પ્રશ્નોના જવાબ આપી અને ફટાફટ આપજો, મારે પછી સ્નેહલભાઈ.
60 વર્ષમાં જવાબ આપું છું. એ તમને યાદ જયારે હું
જી,
જ્યારે દેશ આઝાદ થયું ત્યારે 90% લોકો ગરીબીની રેખાની નીચે હતા. તો દેશમાં ટોટલ 50 ફોન હતા. જમશેદપુર, ભિલાઈ જેવા કારખાના નહોતા, કોઈ એક ડેમ નહોતી. બહુ ખરાબ પરિસ્થિતિમાં દેશ હતું. ગરીબોમાંથી ગરીબ દેશ, લોકો ભૂખથી મરતા હતા, ખાવા માટે અનાજ નહોતું. અને ત્યારે અમેરિકા, કેનેડા અને ઓસ્ટ્રેલિયાથી લાલ ગેહું મંગાવવામાં આવતું હતું. આ 50-60 વર્ષમાં ભાખરા નંગલા, નર્મદા સરોવર 1958માં નહેરુજીએ એનું ઉદઘાટન કરેલું છે. અત્યારે આપણે જોઈ રહ્યા છે આ દેશમાં ઉદ્યોગ અને કૃષિ ક્ષેત્રમાં કોંગ્રેસ સૌથી આગળ લઈ આજે ગરીબીની રેખામાં નીચે રહેનારાની સંખ્યા 20% થઈ. નરેન્દ્ર મોદીના શાસનમાં ફરી 30% થઈ ગઈ છે.
અરે ભાઈ તમે શું વાતો કરો
ઓકે,
ગરીબ ગરીબ થયા છે, અમીર અમીર થયા છે.
છો? ખોટે ખોટા બધા આંકડા પ્રસ્તુત કરો, આ બધી વાતો
નહીં, આંકડા નહીં,
અરે વાત
છોડો.
સત્ય છે,
ગરીબીની નથી, વાત ગરીબીની
જેટલા
ખોટું નહીં, આ બિલકુલ સત્ય છે.
નથી.
આ તમે યોગેશભાઈને પૂછી શકો છો, યોગેશભાઈ
નરેન્દ્ર મોદીજીના આયા પછી
એ જ ઓકે ઓકે ઓકે.
કર્યું છે એની અંદર
જેટલા લોકો ગરીબી રેખાથી
અશોકભાઈ, આપે જવાબ આપી દીધો.
નથી. આમાં શું હાલત
નીચે હતા
અશોકભાઈ, આપે જવાબ આપી દીધો.
હતી દેશ આઝાદ થયું ત્યારે?
જેટલા લોકો
અશોકભાઈ, આપે જવાબ આપી દીધો. સ્નેહલભાઈ, લાસ્ટ 1 મિનિટ મારી પાસે છે. સ્નેહલભાઈ, જે રીતે અશોકભાઈએ જવાબ આપ્યા, યોગેશભાઈ આક્ષેપો કર્યા, શું કહેવું છે કે આરક્ષણને લઈને કે પછી ભારતની છબી ખરડાવવા માટેની વાત કરીએ, એન્ટી ઇન્ડિયન નેરેટિવ કેમ ઘડાઈ રહ્યા છે અને કેમ એન્ટી ઇન્ડિયન નેરેટિવ થઈ રહ્યું છે? શું આનો અંત આવશે ખરી?
અને ભાજપનું શું સ્ટેન્ડ છે આરક્ષણને લઈને?
કોંગ્રેસની ફક્ત ભાજપનું સ્ટેન્ડ સ્પષ્ટ છે કે આરક્ષણની અંદર જેમ ઓબીસી નું આરક્ષણ ઓબીસી પંચને લીગલ કર્યું છે, એ જ રીતે જે ગરીબોના હક છે એને રાહુલ ગાંધી જેવા જે લાલચી નેતાઓ છે એના હાથમાં નહીં ચડવા દઈએ.
તમે લાલચી ના બોલો, પછી તમે ખોટી વાત નહીં કરવાની.
રાહુલ ગાંધી અને કોંગ્રેસ જેવા વોટના લાલચી લોકો એક જ સમુદાયને એસસી એસટી ના હક લઈ અને એ જે લોકો મુસ્લિમ
નહીં નહીં જોશી સાહેબ, અમારા નેતાને તમે વ્યક્તિગત તમે આક્ષેપ નહીં કરો. તમે લાલચી કરશો તો પછી આ તો મોદી સાહેબ લાલચી નથી
સ્નેહલભાઈ,
સમુદાયનું તુષ્ટિકરણ કરે છે એવા લોકોને ભારતની અંદર ભારતની જનતા અને ભારતીય જનતા પાર્ટી જાકારો આપશે, એવા લોકોને પાઠ
સત્તાના. હા, 75 વર્ષમાં અડવાણીને બેસાડી દીધું, મુરલી મનોહર જોશીને બેસાડી દીધું. આ 75 વર્ષની રૂપરેખા રજૂ હતા. તમે આવા શબ્દો ના કહો.
સ્નેહલભાઈ,
ભણાવશે, એવા લોકોની
અમારા નેતા રાહુલ ગાંધીને લાલચી મત કહો.
સ્નેહલભાઈ, સ્નેહલભાઈ,
સત્તા સ્વીકારશે નહીં.
આજે વિરોધમાં કામ કરી રહ્યા છે, આજે સત્તાની લાલચ વગર કામ કરી રહ્યા છે.
સ્નેહલભાઈ, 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 અશોકભાઈ એક મિનિટ, અશોકભાઈ એક મિનિટ મને બોલવા દો.
નહીં, આ લાલચી શબ્દ કેમ કરી રહ્યા છે?
અશોકભાઈ, અરે હું એ જ, અશોકભાઈ પણ મને બોલવા દો, હું એ જ કહું છું, એ જ કહું છું. સ્નેહલભાઈ, આ શબ્દને હું કન્ડેમ કરું છું, આ શબ્દ અહીંયા નહીં ચાલી શકે. તમે માનીએ છે વિરોધ પક્ષના નેતા છે, વિદેશમાં જઈને જે બોલ્યા છે, પરંતુ આ લાલચી શબ્દ યોગ્ય નથી જાહેર મંચ ઉપર, પ્લેટફોર્મ ઉપર.
કયો
આ
સત્તાની લાલચ છે એમને, એટલે બોલે છે.
અરે કમી નથી, સત્તાની લાલચ મોદી સાહેબ નથી.
સત્તાના લાલચી વ્યક્તિઓ છે.
અડવાણીને બેસાડી દીધા, મુરલીને
સ્નેહલભાઈ,
સત્તાના જો
બેસાડી દીધા. કોને સત્તાની લાલચ નથી?
સ્નેહલભાઈ,
આ કોઈ
તમે એવી રીતે વાત કરો છો.
એક ડેકોરેન્ડમ
અપશબ્દ નથી.
હા,
બનેલું રહે, ડિબેટનું એક ડેકોરેન્ડમ બનેલું રહે, યોગ્ય ભાષાનો ઉપયોગ થાય એવું આપણે ઈચ્છીએ છીએ. સ્નેહલભાઈ, છેલ્લી છેલ્લી કમેન્ટ આપી તો ક્યાં સુધી આ લડત ચાલુ રહેશે? કારણ કે આજે તો રાજ્યવ્યાપી શરૂ કર્યું છે ધરણા પ્રદર્શન, આ તે શું લાગે છે ક્યાં સુધી ચાલશે?
એસસી એસટી ને ઓબીસી ના હકો ઉપર કોઈ પણ જો તરાપ મારશે તો ભારતીય જનતા પાર્ટી ચલાવી નહીં લે. આ પ્રકારના જે નેતાઓ વક્તવ્ય કરે છે, જે દેશદ્રોહી વાત કરે છે, એનો સતત અમે વિરોધ કરતા રહીશું ને રાહુલ ગાંધી જેવા નેતાઓ જે છે તેને અમે સતત વખોડીશું અને એનો વિરોધ પણ અમે કરતા રહીશું.
જી, okay okay
અને એસસી એસટી ભાઈઓના હક અને એમના દીકરા દીકરીનું ભવિષ્ય અમે કોઈના
okay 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 okay,
કરતા રહો. રાહુલ ગાંધી મોટા થવાના છે, આ દેશના વડાપ્રધાન બનશે.
હાથમાં આ રીતે છીનવવા નહીં દઈએ.
તમે તમારી આંખોની સામે તમે જોશો રાહુલ ગાંધી. જેટલો વિરોધ કરવાનું કરો.
તમે.
જી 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 જી, ઓકે ઓકે ઓકે. આશા આ તમામ લોકો પોતપોતાની પ્રતિક્રિયા આપીને એક છેલ્લો પ્રશ્ન યોગેશભાઈને પૂછી લો. યોગેશભાઈ, જે રીતે આખી પરિસ્થિતિ વિદેશની અંદર જઈને જે આ પરિસ્થિતિ થાય છે, ઇન્ડિયાનું ક્યાંક જે આપણે બનાવવાની કોશિશ કરીએ છીએ નથી બનતું અને પછી નામ ક્યાંક ખરાબ થાય છે. ગુરપતવંત જે પન્નુ છે, ખાલિસ્તાની લીડર, એણે પણ ક્યાંક રાહુલ ગાંધીના સ્ટેટમેન્ટને પોતાના પ્રોટેસ્ટની અંદર યુઝ કર્યા એઝ અ ફેવર તરીકે, એ કેટલું યોગ્ય છે કે આ પરિસ્થિતિથી ભારત કેટલો નબળો થાય છે? એક 60 સેકન્ડની અંદર આપનું સ્ટેટમેન્ટ પૂરું કરી દેજો.
રાહુલ ગાંધીના અમેરિકાના ઉચ્ચારણોથી ખરેખર તો ભારત વિરોધી તત્વો જે હોય એને બળ મળ્યું છે. તમે ખાલિસ્તાનની વાત કરી, બાંગ્લાદેશના પત્રકારની વાત કરી, જે લોકોને ભારત વિરુદ્ધ ઝેર ફેલાવવું છે એમને આનાથી ઉત્તેજન મળ્યું છે અને આ પ્રકારના ઉચ્ચારણો વિદેશમાં ના કરવા જોઈએ. અને અત્યારે રાહુલ ગાંધી માત્ર સાદા સંસદ સભ્ય નથી, વિપક્ષના નેતા પણ છે, એટલે એમણે આ બાબતે ચોક્કસ કાળજી રાખવી જોઈએ.
ઓકે ઓકે,
અને રાષ્ટ્રમાં જે કંઈ ખરાબ થઈ રહ્યું હોય એ સંસદમાં અથવા પોતાની રીતે દેશમાં જ રજૂ કરવું જોઈએ.
બિલકુલ,
વિદેશમાં ભારતની છબી ખરડાય એવું કોઈ સ્ટેટમેન્ટ ના આપવું જોઈએ.
બિલકુલ બિલકુલ બિલકુલ. આજ આ કાર્યક્રમનો ઉદ્દેશ છે કે વિદેશની અંદર ભારતની છબી ન ખરડાય, કારણ કે આપણી આજુબાજુના જ્યારે નેબર કન્ટ્રીઝ જોઈએ છે એટલે આપણને ખબર પડે છે શું પરિસ્થિતિ છે. એક બાજુ સ્ટેટ ઓફ વોર જેવી પરિસ્થિતિ છે, શ્રીલંકા પતી ગયું, શ્રીલંકાની હાલત કફોડી છે, પાકિસ્તાનની હાલત કફોડી છે. આપણી આજુબાજુના જે કન્ટ્રીઝ છે એટલે આપણે ખબર પડે છે કે આપણે કેટલી મજબૂતીથી ઊભા છે અને આ મજબૂતીથી રહેવું હશે તો એકતા સાથે, એટલે કે તમામ પાર્ટીઓ એક થઈને રહેવું પડશે જ્યારે એક ભારત દેશની એક નીતિની વાત આવે એની અંદર. ખેર, આશાની અપેક્ષા એ જ રાખીએ છીએ. આજે તો ભાજપે રાજ્યવ્યાપી વિરોધ પ્રદર્શન કર્યું છે આરક્ષણને લઈને, અને હજુ પણ ક્યાંક જો આરક્ષણને લઈને કે દેશ વિરુદ્ધ કોઈ પણ વસ્તુ આવશે તો ભાજપ વિરોધ પ્રદર્શન કરશે. પરંતુ ક્યાંક અશોકભાઈનું પણ એવું કહેવું છે કે ક્યાંક આ નિવેદનને ખોટી રીતે જોવામાં આવી રહ્યું છે. ખેર, જનતા જનતા સબ જાનતી હૈ, એ જ આશા સાથે કાર્યક્રમને અહીંયા પૂર્ણ કરીએ છીએ. આપણી સાથે જોડાયા સ્નેહલભાઈ, યોગેશભાઈ, અશોકભાઈ, આપ ત્રણે અમારી સાથે જોડાયા. દર્શક મિત્રોને માહિતી મળી બદલ ત્રણેયનો આભાર.
Thank you.
Thank you very much. દર્શક મિત્રો, Lokmanchની આજની મહત્વની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષય વસ્તુ સાથે. મને રજા આપશો. નમસ્કાર.